હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, જય રામાપીર બધાને. તો આજ છે દશમ, રામાપીરનો જન્મદિવસ છે આજ તો. તો અમે બધા મંદિરે પહોંચી ગયા છે ને બ્લોગ ને તો બહુ મોડો શરૂ કર્યો છે, દસ દસ વાગી ગયા છે, દસ જેવું થઈ ગયો છે. ને બ્લોગ ને શરૂ કર્યો, ભૂલમાં પાટું મરાઈ ગયો હું. આવું છે તો તમને બે મિનિટ ઉભા રહ્યો, એમના તમને બધાને મંદિર મંદિરમાં બધા દર્શન કરાવું.
હા હા હા
અહીંયા બે ત્રણ બેઠા છે બધા ભાઈબંધ દોસ્તારો. જય રામાપીર રાકેશભાઈ, રોહિત,
જય રામાપીર.
હા હા જય હો.
જય રામાપીર. નિકુંજભાઈ,
જય રામાપીર.
જય રામાપીર.
આને તમે ઓળખતા દશો, દાડાથી વાળ જાતા જાય છે.
નિકુંજ ભગત.
હા, એનું આવવું જોઈએ હો.
જય રામાપીર.
હા,
જય રામાપીર. બધું આવશે ભાઈ, આમાં કટિંગ બટિંગ હું કઈ કરતો જ નહીં આવે બધું. તો જો આ છે મંદિર, આ તમે બધા જોયેલું તો હશે જ તેમના, કેમ કે આજ ખાલી નવીન એક અલગ પાઠ હતો એટલે મેં બતાવ્યો બધાને. અને આ રોહિત પણ હું બંધ કરાવીને બેઠો છું ઉતારવા હાટુ થઈ. તો એમના આમ થોડીક વાર બનાવી રહ્યો, એ ના પાડે છે વિડીયો ઉતારવા નહીં, એટલે હું જાઉં છું બહાર વિડીયો ઉતારવા. એટલે તમે એમનામ જોતા રહેજો. નીચે તો બહુ મોટી ડેગ મૂકી છે, ગઈ વખતે મૂકી હતી એ જ રીતની. હમણાં તમને નીચે જઈને બતાવું, થોડોક સમય ઉભા રહ્યો, બે બે પાંચ મિનિટ એમનામ ઉભા રહ્યો, નીચે જઈને તમને બતાવું હમણાં. તો એમના વિડીયોમાં બન્યા રહેજો, તમને નીચે જાઉં છું તો બતાવું, ઉભા રહેજો, બન્યા રહેજો. બસ આમનામ આપણા વિડીયોમાં બન્યા રહેજો. નીચે બધા બેઠા છે, વાત કરો જા આપણે ખીમ બધા જા. દર વખતે ડેક તો ઈ જ ઉતારતા હોય, ન્યા પોકવા દે. જો આ કેટલી બાટલી છે ઉમલા? એકસો ને એકાવન બાટલી છે. ને આયા એમે બેસાડ્યા છે ગણપતિ દાદા. તું શું કહીશો ગણપતિ દાદા?
જુઓ, લાંબી ખૂંટ વાળા.
જગેશો જગેશો જય ગણપતિ મહારાજ. આયા તો અમે ગણપતિ દાદાને બેહારી દીધેલા છે. આ રીતનું છે અમારા મંદિરનું આજનું. તો જો હજી હજી બતાવો, બે ત્રણ બાકી છે અહીંયા. જો બધા
જય રામાપીર.
કેટલો સીધો લાગે ને એ છે જ તે. ઈસ ભાવો ભાવા.
આ અમારા પ્રમુખ છે રામા મંડળ.
હા હા, જો ઉમેશભાઈ દિવાની કઈક કરી નાખી છે એને. તમને અમારા વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને થોડાક સમય પછી મળો. આજે કતરા છે મારે એક બે આમના વિડીયોમાં બન્યા રહેજો. હજી આગળ હું થાય છે આખો દી, આજ આખો દી તમને બતાવતો રહીશ. અત્યારે ડેક મૂકી છે, મોટો જબરો પાઠ પૂરો છે, બપોર પછી કથા છે અને હાજે તો ધૂન હોય તો તમને ખબર હશે. બધું તમને એમનામ બતાવતા રહીશું અમે વિડીયોમાં, એમનામ બન્યા રહેજો. જય રામાપીર. તો બધાને કેવી છે કે અમારે મંદિરે સત્યનારાયણ સોસાયટી શેરી નંબર બે શિવમ એપાર્ટમેન્ટ એવું કંઈક એવું છે ને? હા, સોરી સોરી હરિઓમ એપાર્ટમેન્ટ છે, પેલો માળ, ત્યાં વાળું મંદિર છે. બધા દર્શન કરવા આવજો, પ્રસાદી લેવા આવજો. જો કે વિડીયો સડશે ત્યાં તો પ્રસાદી વેચાઈ ગઈ છે, દર્શન કરવા આવજો. એમને આવતા રહેજો. તમે એમના વિડીયોમાં બનાવી રહ્યો. હમણાં તમને થોડાક સમયમાં પાછા મળવી, કંઈક નવું તમને કહેશું. એમને બનાવી રહેજો, અમારા કન્ટિન્યુ અમારો વિડીયો બનાવી રહેજો બધા. તો ગાઈઝ આ તડાકા ને ભડાકા થાય છે, બની ગઈ છે. હું દલાવું છું. હા જો ડેક બની ગઈ. અંદર જો કાજુ બદામી નાખ્યો. જો જો અહીંયા જગ્યું, જો અહીંયા જગ્યું, આ માણસ છે સગો. બસ આમ નામ જો બનાવી રહ્યો. હમણાં વેસવાની શરૂ કર્યો એટલે પાછો તમને બધો દેખેરો કરે, કાંઈ સંભળાવા નથી દેતા. તો ગાઈસ ડેક બની ગઈ છે, આરતી ઉપર કરી નાખી છે. વિડીયો શરૂ કર્યો છે. બસ આમના વિડીયોમાં ફક્ત થોડીક વાર બનાવી રહેજો, તમને ઉપર જઈને બતાવું. બે મિનિટમાં બનાવી રહેજો, તમને ઉપર જઈને દર્શન કરાવું. અંધારું છે, જસ્ટ ઉભા રહેજો, હમણાં તમને દર્શન કરાવું રામાપીરના. અને આમનામ બના રહેજો. જો હાલો કરે જોયું તો ત્યાં ઝાઝો વિડીયો ઉતારવાનો નતો, કેમ કે આરતી શરૂ હતી ને કોપીરાઇટ આવી જાય એટલે એટલે ઝાઝો. અહીંયા હાંસી જોરે હાંસી એટલે છે ને. આ જો આ રોહિત જો, ઓ કાળી આવતો જ નથી તું તો. આ બાજુ એ હવે જો ચેતન ભરે છે કા સાટા ઉડ્યા એટલે કહું હાણસી લે, હું હાણસી જ ભરું ક્યારનો. આવું છે માને નહીં ને નકટા. એટલે પેલા જોતો આમ જોતો આ એને જો નથડી પહેરી છે મેં જો
ક્યાં પેરી?
તો ટેલો છે ને એવું જ લાગે. બસ આમ નામ થોડીક વાર વિડીયોમાં બનાવી રહેજો. તમને હમણાં એમનામ ઉભા રહ્યો. ઓળખો છો આપણા ખીમા દાદા આકાશભાઈ. આકાશભાઈ જય રામ પીર બોલે. એમને તોલો લે એમને અમારો. હા એમ એનો મતલબ કેટલો થઈ જાય તમને ખબર ને? હા એમ.
તો ગાઈઝ અમે બધે સાફ સફાઈ કરી નાખી છે, તો આયોજન પૂરું થઈ ગયું છે અને દોઢ દોઢ બે વાગી ગયા છે અને આજે અહીં રમતે ચડ્યા છે. અને આને જો કર્યું, ઓય ઓય આમ જો, ઓ હોય, હા હા હા, ચશ્મા વાળો ભૂત હો. એમ પણ લાગે ને બાકી આવવાનો કરે છે. હવે ઘરે જવાનો પ્લાન કર્યું છે, એક દોઢ થઈ ગયો છે ને હવે કામે જવાનું છે પાછું બપોર પછી. હું લઈને જાય છે પછી બસ આમ નામ તો કન્ટિન્યુ વિડીયો બના રહેજો. છે સાંજે મળશું છે, થોડાક સમય પછી પાછા હજી મળશું, એમના વિડીયોમાં બના રહેજો.
અંદર
તો ગાઈઝ અમે આખો દી બપોર પછી તો હું પાછો કામે વહી ગયો હતો, ત્યારે સાંજે પાછા મંદિરે પહોંચ્યા છે બધા.
જ્યારે બાર બીજના ધણી એવા હિન્દવાપીરનો જ્યારે પાઠ પુરાણો હોય
અને મંદિરે જો આ છોકરા, અરે જય રામાપીર બોલી દો બધા.
અને એ પાઠ નિમિત્તે જ્યારે શિવશક્તિ સોસાયટીની અંદર જ્યારે જય વેગડ ધૂન મંડળ ધૂન અને કીર્તનનું આવું સરસ જ્યારે આયોજન કર્યું છે ત્યારે શિવશક્તિ સોસાયટીના તમામ ધર્મપ્રેમી જનતાઓને
જય જા પાઠ છે છે ને આજ તો ધૂનનું આયોજન નથી, આજ બહુ મોટી ધૂનનું સીધું આયોજન છે. ડાયરેક્ટ રામ દરબાર રાખેલું છે, રામ દરબાર. આમના વિડીયોમાં બન્યા સમજી, આમના બનાવ્યો આજ ઈ અને લાઈવ છે એટલે બ્લોગ નહીં આવે ઘડીક હાનનો, એટલે લાઈવ જોવા બધા પહોંચી જાય.
આપણો આ સત્સંગ નિહાળવા બધા આવો અને આપણે ધૂનની શરૂઆત કરીએ. તો બધા આવી બારબીજના ધણી હિન્દવા પીરનો જ્યારે પાઠ પુરાણો છે તો એવા આપણે શ્રી ભાવેશભાઈ મકવાણા અને જયેશ.